નમસ્કાર મિત્રો, welcome to the channel. તો આજે આપણે વન લાઈનર Most IMP 50 પ્રશ્નો લઈને હાજર થયા છીએ. આની PDF જોઈતી હોય તો કમેન્ટ કરજો, પ્લેલિસ્ટની મુલાકાત લેજો, ટોપિક વાઇઝ વિડીયો મળી જશે અને આઈ બટનની પણ મુલાકાત લેજો, ત્યાંથી તમને યોજનાઓના વિડીયો પણ મળશે. તો ચાલો આપણે આ મોસ્ટ આઈએમપી 50 પ્રશ્નો ચાલુ કરીએ. ગ્લોબલ પીસ ઇન્ડેક્સ 2015માં પ્રથમ ક્રમે કયો દેશ છે? આઇસલેન્ડ. ગ્રાહક અધિકારોની ઘોષણા ક્યારે કરવામાં આવી? 1962. સ્વામી દયાનંદનો જન્મ કયા સ્થળે થયો હતો? ટંકારા. કયા જિલ્લામાં આવેલું છે? ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. ગુજરાતમાં રેલવેની શરૂઆત ક્યારે થઈ હતી? ઈસવીસન 1855, ઉત્રાણ અને અંકલેશ્વર વચ્ચે. ગુજરાતના કયા શહેરમાં ડુંગળી સૌથી વધારે પાકે છે? મહુવા. પ્રશ્ન 6. અમદાવાદમાં સૌપ્રથમ કન્યા શાળાની કોના દ્વારા શરૂઆત કરવામાં આવી હતી? હરકુંવર શેઠાણી દ્વારા, અમદાવાદ. રાજપીપળા પાસેનો કયો ધોધ પ્રખ્યાત છે? શૂરપાણેશ્વર. મોઢેરાનું સૂર્ય મંદિર કયા રાજવીએ બંધાવ્યું હતું? ભીમદેવ પહેલો. રિઝર્વ બેંકના હાલના ચેરમેન કોણ છે? રઘુરામ રાજન. આ બધા મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહેવાય. પ્રશ્ન 10. ભારતમાં કયું શહેર માઇક્રોસોફ્ટ ડિજિટલ ઇન્ડિયા માટે પસંદ કર્યું છે? વારાણસી. માઉન્ટ આબુ કયા રાજ્યના કયા જિલ્લામાં આવેલું છે? રાજસ્થાન અને સિરોહી જિલ્લો. ભારતના પ્રથમ સ્ત્રી રાષ્ટ્રપતિ કોણ છે? પ્રતિભા પાટીલ. ભારતના પ્રથમ સ્ત્રી વડાપ્રધાન કોણ છે? ઇન્દિરા ગાંધી. ક્યારે બન્યા હતા? 1966. હિના સિદ્ધુ કઈ રમત સાથે સંકળાયેલા છે? શૂટિંગ. પ્રશ્ન 15. નીલમબાગ પેલેસ કયા શહેરમાં આવેલો છે? ભાવનગર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નવેમ્બર 15માં કયા દેશની મુલાકાત લીધી? ઇંગ્લેન્ડ. 13મી એશિયન શૂટિંગ ચેમ્પિયનશિપમાં સિલ્વર મેડલ જીતનાર જીતુ રાય. મહિલા ફૂટબોલ વિશ્વકપ કોણે જીત્યો? અમેરિકા. હાલમાં એર ઇન્ડિયાના નવા ચેરમેન કોણ છે? અશ્વિન લોહાણી. પ્રશ્ન 20. ખુશબીર કૌર કઈ રમતની જાણીતી ખેલાડી છે? એથ્લેટિક્સ.
ચાઇલ્ડ હેલ્પલાઇન માટેનો નંબર કયો છે? 1092, લખી રાખજો. હાલમાં ગુજરાતમાં નગરપાલિકાઓની સંખ્યા કેટલી છે? 162. કયું શહેર મંદિરોના શહેર તરીકે ઓળખાય છે? પાલીતાણા. જૈન લોકોનું સૌથી વધારે કહેવાય. અમૂલ ડેરીના સ્થાપકનું નામ જણાવો. ત્રિભુવન પટેલ. પ્રશ્ન 25. ટીડીએસનું પૂરું નામ જણાવો. Total dissolved solid. હાઈકોર્ટના ન્યાયાધીશોની નિવૃત્તિ વયમર્યાદા કેટલી છે? 65 વર્ષ. આઈપીએલ 8નો ખિતાબ કઈ ટીમે જીત્યો હતો? મુંબઈ ઇન્ડિયન્સ. ગિરનાર પર્વતનું પૌરાણિક નામ શું છે? રૈવતક. કયા સત્યાગ્રહીને ડુંગળી ચોરનું બિરુદ મળ્યું હતું? મોહનલાલ પંડ્યા. કયા સત્યાગ્રહ વખતે? ખેડા સત્યાગ્રહ વખતે 1918માં. આવું બધું જ્ઞાન તમને હોવું જોઈએ તો જ તમે કોઈ પણ પરીક્ષા ક્લિયર કરી શકો, નહીતર પરીક્ષા ક્લિયર થાય નહીં. પ્રશ્ન 30. ખાંડનું રાસાયણિક નામ શું છે? સુક્રોઝ. યુદ્ધનો આરંભ માનવીના મનમાં થાય છે, આ ઉક્તિ કયા ગ્રંથમાં છે? સામવેદ. સામવેદ એક સંગીતનો વેદ છે, જેને સંગીતની ગંગોત્રી તરીકે પણ ઓળખવામાં આવે છે. મોસાદ કયા દેશની ગુપ્તચર સંસ્થા છે? ઇઝરાયલ. લગભગ બધાએ નામ સાંભળ્યું હશે. આયરન શબ્દ કઈ રમત સાથે સંકળાયેલો છે? ગોલ્ફ. ઓગસ્ટ 15માં અર્જુન એવોર્ડ મેળવનાર ખેલાડી રોહિત શર્મા. પ્રશ્ન 35. પ્રથમ વિદ્યુત કમ્પ્યુટરનું નામ શું છે? માર્ક 1. ભારતની નામાંકિત મહિલા દોડનારનું નામ પીટી ઉષા. બધાએ નામ સાંભળેલું છે. ભારતના બંધારણમાં કેટલી અનુસૂચિ છે? 12. ચિત્રકલામાં ગુજરાતના કલાગુરુ કોને ગણવામાં આવે છે? રવિશંકર રાવળ. વટહુકમ બહાર પાડવાનો અધિકાર બંધારણે કોને આપ્યો છે? રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ બંનેને. પ્રશ્ન 40. બંધારણના કયા અનુચ્છેદમાં બંધારણ સુધારવાની પ્રક્રિયા છે? 356. લોકસભા સચિવાલય કોની અંતર્ગત છે? લોકસભા અધ્યક્ષ, તેમની નીચે આવે. સંસદનું સંયુક્ત અધિવેશન કોણ કોણ બોલાવે છે? રાષ્ટ્રપતિ. ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ હતી? 1 મે 1960. કયા તાપમાને પાણી ઉકળે છે? 1000 degree centigrade. પ્રશ્ન 45. શ્રેષ્ઠ દાનેશ્વર કોણ ઓળખાય છે? કર્ણ. સૌરમંડળમાં ગ્રહોની સંખ્યા કેટલી છે? 8. કયા પાક ખરીફ મોસમમાં થતો નથી? ઘઉં અને સરસવ. સંયુક્ત રાષ્ટ્રસંઘનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? ન્યૂયોર્ક. ઉષ્ણકટિબંધીય ઘાસના મેદાનોને શું કહેવાય છે? સવાનાના મેદાનો. મોટા ભાગે કેનેડામાં આવેલા છે. મિત્રો, આ બધા મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહેવાય. ખૂબ ધ્યાન રાખજો, તમને બહુ ખબર ઓણમ કયા રાજ્યનો તહેવાર છે? કેરળ. તો મિત્રો, આજે આપણે મોસ્ટ આઈએમપી 50 પ્રશ્ન જોયા, બધા વન લાઇનર કહેવાય. વન લાઈનર પ્રશ્ન તમે જો તૈયારીની શરૂઆત કરતા હોય તો વન લાઇનરથી કરવી, તેનાથી કરશો તો તમને સરળ પડશે, નહીંતર ખૂબ અઘરું પડશે. ટોટલી ટોપિક વાઇઝ વીડિયો આપણે પ્લેલિસ્ટમાં મૂકી દીધેલા છે, પ્લેલિસ્ટની મુલાકાત અવશ્ય લો, તમારે બીજા કોઈ પણ મટીરિયલની જરૂર પડશે નહીં. આઈ બટનમાં હું તમને યોજનાઓના વીડિયો આપી દઈશ અને એક્સ્ટ્રા વીડિયો પણ આઈ બટનમાંથી મળી જશે. તો એક વખત આઈ બટન પ્લેલિસ્ટની મુલાકાત લો, ગમે તો લાઈક કરો, વધુમાં વધુ શેર કરો, ગમે તો ચેનલ Subscribe કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, તેનાથી તમને માહિતી મળી રહે. તો મિત્રો, તૈયારી ચાલુ રાખજો. Bye, good luck.